ભગવાન શંકરનું અપમાન કર્યું છે પ્રજાપતિ દક્ષે. અને એટલા જ માટે આપણને આચાર્યચરણ સાવધ કરે છે કે ધર્મ એ ક્યારેય કોઈને નીચા બતાડવા માટે નથી, કોઈને ઊંચા લાવવા માટે છે, ઊંચા બતાડવા માટે છે. ઊંચા લાવવા માટે, બતાડવા કરતાં પણ એ લુકિંગ ગુડના ચક્કરમાં ન માને, એ બીઇંગ ગુડના ચક્કરમાં માને. માટે હંમેશા હાથ આપે કોઈને ઊંચા લાવવા. તો ભગવાન શંકરનું પ્રજાપતિ દક્ષે અપમાન કર્યું. ગૃહીત્વા મૃગશા વાક્ષા પાણિમ મર્કટલોચન. અનેક અપશબ્દો કયા છે, ન કહેવાનું કહ્યું છે, ઘણું જ બધું કહ્યું છે. પણ ભગવાન શંકર છતાં એને પ્રત્યે કેવી દ્રષ્ટિ રાખે છે? કરુણાની દ્રષ્ટિ. એટલે તો આપણે એમને શું કહીએ છીએ? કરુણાવતારમ સંસાર સાર. તો ભગવાન શંકરનું અપમાન કર્યું, પણ પ્રજાપતિ દક્ષનો નાશ એનું એ બીજ થયું. અને આખરે એણે જે યજ્ઞ કર્યા એ યજ્ઞમાં એનો જ પોતાનો વિધ્વંસ થયો ભગવાનના રુદ્રાદિ ગણો દ્વારા. તો આપણને અહીંયા સાવધ કરે છે બધાને કે આપણે જે કંઈ પણ રચના કરી, પણ એ કરેલો સર્ગ એટલે કે રચના એટલે કે આપણી ક્રિએશન એ ભગવાનને ક્યારે ગમે છે કે જ્યારે એમાં ભગવાનના સુખનો વિચાર હોય તો. આપણે જે કરીએ એ ક્રિયાની અંદર જો ભગવાનના સુખનો વિચાર ન હોય તો એ ક્રિયા ભગવાનને ગમે નહીં. તો ધર્મ ક્યારે એ ધર્મ બને કે જ્યારે જેમાં કેવલ ભગવાનના સુખનો વિચાર હોય. હરેરદાસ્યમ પરો ધર્મ. હું મારા હરિનો દાસ છું, એ મારો પરમ ધર્મ છે ને માટે મારે એમને જે અર્પણ થાય તે કેવું અર્પણ કરવું જોઈએ? શ્રેષ્ઠ જ હોવું જોઈએ, શુદ્ધ જ હોવું જોઈએ. એ મિશ્રિત ભેળસેળ કે ચીલા ચાલુ કે ગમે તેવું ચાલે નહીં, નહીં અને નહીં.
ભગવાનને જે અર્પણ કરીએ પછી પહેલું સાધન કયું છે? આ. તો એ પણ કેવું હોવું જોઈએ? શુદ્ધ. પછી વિચાર, પછી વાણી, પછી વર્તન. પેલું બધું તો પછી છે, જે આપણું કંઈ છે જ નહીં. આ જો કે આપણું નથી, આ એનું જ છે, એનું આપેલું જ છે, એ પોતે જ છે. તો પછી સૌથી પહેલું તો સાધન આ છે. એટલા જ માટે કહ્યું શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. તો એ કેવું હોવું જોઈએ? શુદ્ધ. ફરી પાછી વાત આવી, સિદ્ધતાની મહત્તા નથી, શુદ્ધતાની મહત્તા છે. શુદ્ધ એટલે કે એમાં કોઈ દોષ ન હોય. સતી પોતાના દક્ષિણ પાદાંગુષ્ઠમાંથી યોગાગ્નિ પ્રગટ કરીને બળીને ભસ્મ થાય છે, પોતાના પિતાને ઠપકો આપીને કે દોષાન પરેશામ હિ ગુણેષુ સાધવો. લોકોના દોષને પણ જે ગુણ તરીકે જુએ છે એની સાથે તમે દ્રોહ કર્યો. લોકાન સમસ્તાન મુક્ત વૈરકે, આખા વિશ્વ સાથે જે મુક્ત વૈર બનીને વિહરે છે એની સાથે તમે દુશ્મનાવટ કરી. સતી ઠપકો આપે છે પોતાના પિતાજીને, કહે છે કે આ ઠીક નથી કર્યું. યદ્વ્યક્ષરમ નામ ગિરેરિતમ નૃણામ સકૃત પ્રસંગાદગમાશુ હંતિ તત. બે અક્ષરનું નામ જો જીહવા ઉપર રાખવામાં આવે તો કરોડો જન્મના પાપ બાળીને ભસ્મ કરી નાખે એવા મારા શિવની સાથે તમે દ્વેષ કર્યો. દોષી, દ્વેષી અને દ્રોહી, આ ત્રણેય વસ્તુ ન ચાલે. માટે સતી ત્યાં બળીને ભસ્મ થાય છે કે તમારા જેવા દ્રોહી, દ્વેષી અને દોષી દ્વારા પ્રાપ્ત થયેલો આ દેહ મારા ભોળાનાથની સેવામાં ન ખપે. અને આપણને સમજાવે છે કે ભગવાનને જે અર્પણ કરવું તે શ્રેષ્ઠ જ કરવું પડે, કારણ કે આપણે એમના છીએ, એમના થકી છે, એમના માટે છે, એમને લીધે છીએ, એમનાથી છીએ.